નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાલુકા મથક દિયોદરમાં છેલ્લા એકાદ માસમાં આ કાળઝાળ ગરમીમાં આગ લાગવાના બનાવો દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. ક્યારેક ફાયર ફાઇટરના અભાવે લોકોની લાખો રૂપિયાની મિલકતને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. છેલ્લા અઠવાડિયામાં સતત બે દિવસ આગના બનાવો બનવા પામ્યા છે, જેમાં છેક thara, bhabhar, થરાદ, ડીસાથી ફાયર ફાઇટર મંગાવી આગને કાબૂમાં લેવાયા છે. દિયોદરના વેપારીઓ ગતરોજ એકઠા થયેલા અને દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી દિયોદરમાં ફાયર સેફ્ટી માટે અગ્નિશામક વાહનની તત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી. દિયોદર પ્રાંત અધિકારીશ્રીએ દિયોદરમાં ફાયર સેફ્ટીની સુવિધા કરાવવા માટે પોતાની ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ ફાળવવાની તૈયારી દર્શાવી હતી. હવે ધારાસભ્ય, સાંસદ સભ્ય, ગ્રામ પંચાયત પણ યોગ્ય ગ્રાન્ટ ફાળવી દિયોદરમાં અદ્યતન અગ્નિશામક વાહનની વ્યવસ્થા થાય તેવી માંગ કરે છે. વરરાજા ઘોડે ચડી ફોર્મ ભરવા આવ્યા છે. દિયોદર પંથકમાં છત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. સણાદર સમીપે આવેલા સાલપુર ગ્રામ પંચાયતના સરપંચનું ફોર્મ ભરવા માટે પરણવા નીકળેલા સાલપુરના સોવનજી ઠાકોર જાનૈયાઓ સાથે તાલુકા પંચાયત કચેરી દિયોદર ખાતે વરરાજાના વેશમાં બની ઠનીને ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા છે. જો કે સાલપુર ગામે ગામને સમરસ ગ્રામ પંચાયત બનાવવા માટેના પ્રયત્નો ગતિમાન થયા છે. dhanera dhanera પોલીસ કડક કાર્યવાહી. ધાનેરામાં નંબર પ્લેટ વગર અને કાળા કાચવાળી ગાડીઓ પર કરી કાર્યવાહી. dhanera પોલીસે કાળી ફિલ્મ દૂર કરાવી દંડ વસૂલ કર્યો છે, તેમજ નંબર પ્લેટ વગરની ગાડીઓને પણ દંડ વસૂલ કરવામાં આવ્યા છે. dhanera પીઆઈ અને પોલીસ સ્ટાફના કાફલા સાથે કાળા કાચવાળી ગાડીઓ અને નંબર પ્લેટ વગરના તમામ વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે. patan જિલ્લામાં બાવીસ જૂને ત્રણસો એંસી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે. આમાં ત્રણસો દસ ગ્રામ પંચાયતોની સામાન્ય અને સિત્તેર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી છે. શુક્રવારે સામાન્ય ચૂંટણી માટે સરપંચના ચારસો સત્તર અને સભ્યના છસો ત્રાણું ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. પેટા ચૂંટણી માટે સરપંચના છ અને સભ્યના આઠ ફોર્મ ભરાયા છે. પાંચ દિવસમાં સરપંચ માટે કુલ પાંચસો ને સાઠ તેમજ સભ્ય માટે આઠસો ને પચીસ ઉમેદવારી ફોર્મ નોંધાયા છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
થરાદ મીઠા રોડ પર ખાડા પડતા વાહન ચાલકોને હાલાકી ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વાહનોને નુકસાન થઈ રહ્યું છે, ત્યારે આગામી ચોમાસામાં વરસાદને કારણે અકસ્માતો સર્જાય તે પહેલાં જ રોડનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. ખાસ કરીને નાગલા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખાડાઓ પડ્યા છે. આ માર્ગ પરથી દરરોજ હજારો વાહનોની અવરજવર થાય છે. રોડ ઉપરના મોટા ખાડાઓને કારણે નાના અને મોટા વાહનો ચલાવવા મુશ્કેલ બની ગયા છે. વાહનોને નુકસાન થઈ રહ્યું છે. આગામી ચોમાસામાં વરસાદનું પાણી ભરાવાથી ખાડા વધુ ઊંડા બનશે, જેમાં વાહનો પટકવાથી અકસ્માતો પણ. થરાદમાં રેફરલ હોસ્પિટલ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે. મલુપુર ગામનો એક પરિવાર થરાદમાં કામ અર્થે આવ્યો હતો. તે દરમિયાન રેફરલ હોસ્પિટલ પાસે પૂર ઝડપે આવી રહેલા પિકઅપ ડાલાએ બાઇક સવાર પરિવારને અડફેટે લીધો હતો. અકસ્માતમાં પરિવારના સભ્યોને નાની મોટી ઈજાઓ થઈ હતી. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ વિસ્તારમાં વારંવાર થતા અકસ્માતને ધ્યાનમાં રાખીને સ્થાનિક લોકોએ રેફરલ હોસ્પિટલ નજીક સ્પીડ બ્રેકર મૂકવાની માંગણી કરી. દાંતીવાડાના લાખણાસર ગામે બારોટ સમાજના કૌટુંબિક કાકા ભત્રીજાને હાર્ટ એટેક આવતા ગામમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. જેમાં પહેલા કાકા રતાભાઈને હાર્ટ એટેક આવ્યાના બે કલાક બાદ કૌટુંબિક ભત્રીજા પરબતભાઈને પણ હાર્ટ એટેક આવ્યો હતો. એક જ ગામના અને એક જ સમાજના કૌટુંબિક કાકા ભત્રીજાના હાર્ટ એટેકના કારણે મોત થતાં બારોટ સમાજ સહિત ગામમાં ઘેરા શોકની લાગણી છવાઈ જવા પામી હતી. બંને કાકા ભત્રીજાના અંતિમ સંસ્કાર માટે એકસાથે અસ્થિ ઉપાડી હતી, જેને લઈને મૃતકના પરિવારજનોએ આકરું મૂક્યું હતું. વન વિભાગની ધીમી કામગીરીને લઈને લોકોએ નારાજગી દર્શાવી મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. છેલ્લા એક મહિનાથી સરહદી વાવ શહેરમાં વિફરેલા વાનરે દસથી વધુ લોકોને ઘાયલ કર્યા છે. ત્યારે ગતરોજ ફરી પાછા એક વૃદ્ધ મહિલા સહિત બે લોકોને બચકા ભરતા થરાદ ખાતે સારવાર લેવાની ફરજ પડી હતી. તેવામાં વાનર ચારવાસ વિસ્તારના લોકોએ વન વિભાગના જવાબદાર અધિકારીને ફોન કરવા છતાં પણ ફોન રિસીવ ન કર્યો હતો, જેથી કરીને નારાજ ગ્રામજનોએ વાવ મામલતદાર કચેરીને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે છેલ્લા એક માસથી વાવ શહેર વિસ્તારમાં વિફરેલા વાનરે દસથી વધુ લોકોને ઘાયલ કરવા છતાં આ વિફરેલો વાનર વન વિભાગને તાબે થતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા જિલ્લામાં છસો પંદર ગ્રામ પંચાયતોમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરનાર છે, જે પૈકી ચાલીસથી વધુ ગ્રામ પંચાયતોને સમરસ બને તેવી શક્યતા છે. જિલ્લામાં સૌથી વધુ kankrej તાલુકામાં સમરસ ગ્રામ પંચાયતો બને તેવી સ્થિતિ નિર્માણ પામી છે. ભાભરની ચેમ્બુવા જૂના અને ચેમ્બુવા નવા બે ગ્રામ પંચાયતો શુક્રવારે સમરસ બની હતી. આ દરમિયાન ત્રેવીસ ગ્રામ પંચાયતો ચૂંટણી માટે ચોથા દિવસે સરપંચ ઉમેદવાર માટે બાવીસ ફોર્મ ભરાયા હતા. ગુજરાતમાં કોરોના બેકાબુ થયો છે. સાતસો ને એકોતેર એક્ટિવ કેસ, ત્રેવીસ દર્દી હોસ્પિટલમાં છે. એક જ દિવસમાં એકસો સિત્તેર નવા કેસ નોંધાયા. અમદાવાદના દર્દીઓમાં ત્રીજી લહેર વખતનો ઓમિક્રોન વેરિયન્ટ મળ્યો છે. રાજકોટમાં આજે વધુ નવ નવા કેસ નોંધાયા છે, જેમાં ત્રણ મહિલા, એક સગીર અને પાંચ પુરુષનો સમાવેશ થાય છે. ગુજરાતમાં ગઈકાલે કોરોનાના એકસો સિત્તેર કેસ નોંધાયા હતા. રાજ્યમાં હાલમાં સાતસો ને સત્તર કેસ એક્ટિવ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં નોંધાયેલા કોરોનાના સાતથી વધુ દર્દીઓના કરાયેલા જીનોમ સિક્વન્સમાં કોરોનાની ત્રીજી લહેરમાં જોવા મળેલો ઓમિક્રોનનો પેટા વેરિયન્ટ હોવાનું બહાર આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ભાજપના પ્રમુખ અને સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના પ્રમુખ અને સેવાકીય પ્રવૃત્તિઓમાં સદાય પ્રવૃત્ત રહેતા પાટીદાર સમાજના આગેવાન, જિલ્લા સહકારી સંઘ સાથે સંકળાયેલા શ્રી રમેશભાઈ એમ પટેલને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા તપાસ સમિતિના સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી છે. તેમની નિમણૂક જિલ્લાની શૈક્ષણિક સંસ્થાઓ માટે ઉપયોગી નીવડશે તેવી અપેક્ષાઓ છે. રાજકોટમાં બાળકોની તસ્કરીનું એક મોટું રેકેટ સામે આવ્યું છે. મોરબી રોડ નજીક આવેલી ગોપાલ રેસિડેન્સીમાં એક મકાનમાં નાના બાળકોને ગોંધી રાખી તેમની પાસે મજૂરી કરાવવામાં આવતી હોવાની ચોક્કસ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમે દરોડો પાડ્યો હતો. આ દરોડામાં વીસ જેટલા બાળકોને મુક્ત કરાવી એક બંગાળી અજીત ઉલ્લા શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બારથી અઢાર વર્ષની ઉંમરના આ બાળકો પાસે ઇમિટેશનનું કામ કરાવવામાં આવતું હતું. બાળકોના પરિવારજનોને જાણ કરી તેમને સોંપવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં આ રેકેટ આંતરરાજ્ય હોવાનું મનાઈ રહ્યું છે. બંગાળથી બાળકોને ગુજરાત લાવી તેમની પાસે મજૂરી કરાવવા ઉપરાંત ભીખ મંગાવવામાં આવતી હોવાની પણ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. દિયોદર ગ્રામ પંચાયત દ્વારા સરપંચ શ્રી તલાટીના માર્ગદર્શન હેઠળ દિયોદર ગામમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. હાલ દિયોદર ગ્રામ પંચાયતની સફાઈ અભિયાન ટીમ દ્વારા દિયોદરના વિવિધ વિસ્તારોમાં સફાઈ કામ ચાલી રહ્યું છે. પંચાયતની સફાઈ અભિયાનને ગિરીશભાઈ મોદીની ટીમ દ્વારા સફળ બનાવાઈ રહ્યું છે.